surat મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. આઠ હજાર સાતસો અઢાર કરોડના બજેટમાં અધધ કહેવાય તેટલા ચાર હજાર એકસો એકવીસ કરોડ કેપિટલ કામની જોગવાઈ કરાઈ છે. જોકે આ વખતે કોઈ પણ જાતનો વેરો વધારો પાલિકા દ્વારા કરવામાં આવ્યો નથી. આજે surat મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કોઈપણ જાતના વેરા વધારા વગરનું આઠ હજાર સાતસો અઢાર કરોડના બજેટને રજૂ કર્યું હતું. ગત વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત હજાર આઠસો ને અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું, જ્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં અંદાજિત બજેટ આઠ હજાર સાતસો અઢાર કરોડ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીંકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો પચીસ કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. રેવન્યુ ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તો પચાસ વર્ષ સુધી પાણીની મુશ્કેલી ન થાય એ પ્રકારનું આયોજન surat મનપા દ્વારા કરવામાં આવ્યું હોવાનું પણ બજેટમાં રજૂ કરાયું હતું. કમિશનરે જાહેર કર્યું કે આ વર્ષે પહેલી વખત surat મનપાની રેવન્યુ આવક પાંચ હજાર કરોડને પાર કરશે. અંદાજ અનુસાર રેવન્યુ આવક પાંચ હજાર પચીસ કરોડ થશે, જ્યારે રેવન્યુ ખર્ચ ચાર હજાર પાંચસો સત્તાણું કરોડ પર પહોંચશે. પાલિકા કમિશનરે શાલિની અગ્રવાલે વધુમાં કહ્યું કે પહેલીવાર આઠ હજાર કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે અને પહેલીવાર વિકાસ કાર્યો પાછળ ચાર હજાર કરોડથી વધુની રકમ ખર્ચ કરાનાર છે. પ્રજા પર કોઈપણ પ્રકારના કર દર વધારાયા નથી, તેથી આ બજેટને વિકાસલક્ષી બજેટ કહી શકાય.
આજે surat મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં surat થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને surat શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે surat શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને surat મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે.
surat મનપાના કમિશનર શાલિની અગ્રવાલે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના રિવાઇઝ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યો છે, ત્યારે હવે આ આઠ હજાર સાતસો અઢાર કરોડના બજેટ પર ચર્ચા વિચારણા બાદ શાસકો આખરી મોહર મારશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.